આપણે એ દેશની સંતાનો છીએ જે દેશમાં આપણે સુભદ્રા કુમારી ચૌહાણની કવિતા છે, ચમક ઉઠી સન 57 મેં વહ તલવાર પુરાની થી, બુંદેલે હર બોલો કે મુંહ હમને સુની ઝબાની થી, ખૂબ લડી મર્દાની વહ તો ઝાંસી વાલી રાની થી. એટલે જે અંગ્રેજોની સામે પોતાના બાળકને બાંધીને તલવારથી લડી જાય એ ઝાંસીની રાણીની કવિતાઓ જ્યાં સાંભળી હોય એ દેશમાં સમય અને સ્થિતિ પ્રમાણે સ્ત્રીઓએ માત્ર પોતાનો અવાજ ઉઠાવવાની ભાષા બદલવી પડે છે, શૈલી બદલવી પડે છે. હવે બાળકને અહીંયા બાંધીને તલવાર લઈને અંગ્રેજો સામે લડવાની તો જરૂર નથી, પણ જ્યાં ખોટું થતું હોય, જ્યાં અન્યાય થઈ રહ્યો હોય અને દેખાય કે એક મુદ્દો રાજનીતિક ગર્તામાં એટલી હદ સુધી ડૂબી રહ્યો છે, એ રાજનીતિક પ્રતિસ્પર્ધાનો મુદ્દો બની રહ્યો છે, નહીં કે મહિલા સુરક્ષાનો કે પછી દારૂબંધીનો મુદ્દો રહ્યો છે, ત્યારે એના પર જ્યારે સ્ત્રીઓ બોલવાની શરૂઆત કરે ત્યારે શું થાય? કચ્છમાંથી વીડિયો સામે આવે, રાજકોટમાંથી વીડિયો સામે આવે, બનાસકાંઠામાંથી વીડિયો સામે આવે.
શું કરો છો અહીંયા અત્યારે? હમ?
ભાઈ.
શું કરો છો અહીંયા? આમાં શું છે?
કાંઈ ના.
થેલીમાં શું છે? હમ? શું છે થેલીમાં? દારૂ છે?
હા.
આમાં શું છે આ થેલીમાં? હમ? બંધ કરવાનું તમારે દારૂ?
આ તો માજી માણસ લઈ ગયા કોણ?
દારૂ તમારે બંધ કરવાનો છે?
બંધ કરી.
ક્યારે બંધ કરશો?
સાંજી ગયો.
હે?
સાંજી ગયો.
3 દિવસથી સરપંચને ફોન કરું છું. શું નામ છે તમારું?
સરપંચ ખેતાજી.
હે?
સરપંચ ખેતાજી.
દારૂ બંધ કરવાનો?
હા, બંધ થઈ ગયા ને.
થેલીમાં ભરો દારૂ, થેલીમાં ભરો.